રાષ્ટ્રનું બંધારણ, આપણું બંધારણ આપણું સ્વાભિમાન. બંધારણ એ દેશનો પાયાનો અને મહત્વનો દસ્તાવેજ છે. બંધારણમાં સંઘના રાજ્ય અને તેનું જોગવાઈઓ આધારે જ કાયદા કાયદાઓ ઘડવામાં આવે છે. બંધારણ એ સર્વોપરી છે. દેશના નાગરિકોની જરૂરિયાતો, ઈચ્છાઓ, આકાંક્ષાઓ, અપેક્ષાઓ અને તેની ભાવનાઓનું પ્રતિબિંબ બંધારણમાં જોવા મળે છે. એટલે જ તો બંધારણને જીવંત અને વાસ્તવિક દસ્તાવેજ કહેવામાં આવે છે. બંધારણના સાત સભ્યોની સમિતિમાં એક સભ્યનું મૃત્યુ થયું, બીજા સભ્યએ રાજીનામું આપી દીધું, ત્રીજા સભ્ય પોતે અમેરિકા ચાલ્યા ગયા અને એક સભ્ય દેશી રજવાડાઓના પ્રશ્નોમાં ગૂંચવાયેલા રહ્યા હતા અને આ રીતે તેઓની બેઠકો ગેરહાજર અને ખાલી રહી હતી. આ ઉપરાંત તે સમય દરમિયાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બંધારણ ઘડવાની સંપૂર્ણ જવાબદારી આવી ચૂકી હતી. આ કપરી પરિસ્થિતિમાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ ઘડવાની ખૂબ જ પ્રશંસનીય ફાળો આપ્યો છે. આ ઉપરાંત આપણા ભરૂચના કનૈયાલાલ મુનશી, તેઓએ પણ બંધારણ ઘડવામાં ખૂબ જ વિશેષ ફાળો આપ્યો છે. તેથી બંધારણ સભા તેઓની ઋણી છે. આપણા બંધારણના આમુખમાં કહ્યું છે કે અમે ભારતના નાગરિકો ભારતને પ્રજાસત્તાક અને તેને સંસ્થાપિત કરવા માટે ભારતના નાગરિકોને સામાજિક અને આર્થિક ન્યાય મળી રહે, તેઓને ધાર્મિક અને ઉપાસનાની સ્વતંત્રતા મળી રહે, ભારતીય એકતા અને ભારતીય બંધુતાને વિકસાવવા માટે આજે ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ છીએ. અને આ રીતે અમે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતીય બંધારણને સ્વીકારીને પોતે અમે પોતાને અર્પિત કરીએ છીએ. આમ આમુખ એ બંધારણને સમજવાની એક સમજદારની ચાવી છે અને આમુખ એ બંધારણનું પ્રથમ પાનું છે. બંધારણમાં મૂળભૂત હકો જેમ કે સમાનતાનો હક, સમાનતાના હકમાં કાયદા સમક્ષ સમાનતા, તેમાં જાહેર નોકરીમાં તક, તેમાં કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, લિંગ ભેદભાવ કરવામાં આવશે નહીં. બધા બધા જ ધર્મના નાગરિકોને સમાન તક આપવામાં આવશે. સ્વતંત્રતાનો હક, વ્યક્તિને વાણી અને વિચારનો સ્વતંત્રતા અને પોતે ભારત દેશમાં જ્યાં જવું હોય ત્યાં હરવા ફરવા જઈ શકશે અને પોતે સ્થાયી થઈ શકશે. ધર્મ સ્વતંત્રતાનો હક, ધર્મ સ્વતંત્રતાના હકમાં પોતે વ્યક્તિ કોઈ પણ ધર્મ સ્થાપી શકશે અને તેનું પાલન કરી શકશે, પોતાના ધર્મનો પ્રચાર પ્રસાર પણ કરી શકશે. શોષણ સામેનો હક, પોતે શોષણ એટલે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિનું શોષણ કરી શકશે નહીં અને વ્યક્તિ પોતે જો ચૌદ વર્ષનું બાળક અને તેનાથી નાની ઉંમરનું જો બાળક હશે, તે વ્યક્તિ તે તેને દુકાન કે કોઈ પણ હોટેલ કે ગેરેજમાં કામમાં રાખી શકશે નહીં. તે બદલ તેને કાયદા કાયદાને ભંગ બદલ તેના સામે ગુના મૂકવામાં આવશે. સાંસ્કારિક અને શૈક્ષણિક હક. સાંસ્કારિક અને શૈક્ષણિક હકમાં કોઈ પણ ધર્મનું નાગરિક હશે અને શૈક્ષણિક સંસ્થામાં તેને પ્રવેશ આપવામાં આવશે અને પોતે કોઈ પણ સંસ્થામાં, શૈક્ષણિક સંસ્થા જ્યાં તેને સ્થાપી શકશે. આમ આપણા ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ, લેખિત બંધારણ છે.